150.
મારો મારો
નહીં, પણ ઈ તો આવે ત્યારે થાય ને તમ તાર. આવે ત્યારે.
1381 કરો, હાલો.
81 બરોબર છે નિલેશભાઈ.
હાલો, 81, 1381.
હવે ઘરની સિંગ છે, 82 કરો.
82 રૂપિયા.
પૂછો ભૂખા આપણે નહીં.
82, 82 રૂપિયા.
ગુગા વી આવો, વી આવો, 82 મારા છે.
1382 છે દાદા.
ગુનાળું છે, ગુનાળું.
હાલો, ગુણ આપો ભાઈ.
ફાફા પડશે એટલે.
1401. હવે પાકી મારા દાદા આવ્યા એટલે 1401 ગયા. બોલો, હાલો દાદા, 1401.
ફાફા ભાઈ, યાર નામ ઉપર 1401 રૂપિયા, હાલો.
એક રૂપિયો.
એટલે મેં ખાલી મારી લખો, લખો, હાલો.
હલો.
લખો, લખો, 1411 કરો.
11, હા, 11.
તમે બોલો એટલે વધારે નાખો.
11 રૂપિયા.
1411 પાકા, સુધીરભાઈ. મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત કરવાનું છે.
14 11, 11 રૂપિયા. 1411 રૂપિયા એક વાર. 12 રૂપિયા.
ઇમરાનભાઈ, મેં તમને કીધું તો 21 રૂપિયાનો ભાવ.
હાલો, 21 રૂપિયા.
કેમ બાકી મારા કાકા છે.
21. 1421.
પાકા, પાકા.
21 રૂપિયા બોલો દાદા.
તમારું કોઈનું કામ નહીં લાલાભાઈ.
21 રૂપિયા એક વાર, બે વાર.
તો બાવી ગયો, તો બાવી ગયો.
નહીં, 25, 25 ફાફા ભાઈ તારા 25 25
22, 25,
25 કર, 25 કર.
કરવાના તારા.
25, 25, 25 રૂપિયા.
હા, લ્યો. હાલો ગૂગલ, હાલો. માલ હારો છો.
લે, સર મારો.
26 રૂપિયા.
31, 31,
સાહેબ, નિલેશભાઈ ઉભા છે,
31,
31,
તમને હજી ખબર નથી.
31,
નિલેશભાઈ આ યાર્ડમાં શું છે?
14 31 પાકા.
31 રૂપિયા બોલો દાદા.
નિલેશભાઈ યાર્ડમાં શું છે તમને નથી ખબર હજી.
આ તું નો તો હું નથી હું તો નહીં.
કેમ બાકી હું પાછો મારા નો લેવું હોય તો ઈ લખવા બેઠેલા છો.
આ મધુરમ કરે છે, ખાલું ખાલી રાખ્યું.
બોલો, આનો ગૂગલ એવું લખે લખાવું કોને?
31, 32 રૂપિયા.
નહીં નહીં, એનો નહીં. લે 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 લે, 35 કર.
32, 35 રૂપિયા.
તમારે કરો તમે.
લા
35 રૂપિયા. 35, 14 35.
છત્રી કરી લખવું લખી.
36 રૂપિયા. 36 રૂપિયા.
દાદા, આ ઉંમરે હવે નહીં હાલો ખેલ તમારા.
બોલો, 36 રૂપિયા.
લે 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 લે, ગણતરી કર.
નહીં નિલેશભાઈ, આડત્રી કરો, કરો એને આડત્રી, આડત્રી કરો એના.
37 રૂપિયા. 37. બોલો દાદા, 37 છે.
હા, આડત્રી કરો.
38 રૂપિયા.
લે લે.
38.
હું
એ ભાઈ, એને નાખો, નાખો, નાખો.
39 રૂપિયા.
ઘરના રોટલા ખાઈને.
39 રૂપિયા.
હા,
બોલો દાદા, 39. 40 રૂપિયા. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 53, 53 રૂપિયા.
એમ ચાલે કે 53 છે.
53, 53,
જીતુ કાકા.
આપણે કે આપણે નહીં, આપણે તો નહીં ભાઈ.
54, 54, 54 રૂપિયા.
હા, આવું છે એમ નહીં હાલે, આવું છે એમ ન હાલે.
54,
નાખો રૂપિયા.
હાલો.
55, 55. બોલો દાદા, 55 રૂપિયા.
તમારા શેઠ અહીંયા જ છે.
55,
તમારા
તમારું કાંઈ છે નહીં, તમારું કાંઈ છે નહીં.
59,
રૂપિયો આવે કોકો.
60 કરો દાદા. હાલો, 60, 60, 60, 61, 61, 61 રૂપિયા.
હા, હા, દાદા, હાય. આઈસી દાજી.
બોલો દાદા.
ઢીલો પડી ગયો ભાઈ.
65, 63, 64, 65, 66, 66 રૂપિયા.
દેખો.
14 66, 67, 67,
કેમ બાકી હજી જીવ જીવ નો હાલ આપવું હોય રામ રૂપિયો
68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 77, 77, 78,
હજી જીવ નહીં હાલે, હજી નાખો, નાખો.
હવે લઈ જા.
79, 80, 81, 82, 83, 83, 83 રૂપિયા. બોલો દાદા, 83, 83, 84, 85, 83,
યાર્ડમાં
આંકડો હારો.
86 રૂપિયા. 86 રૂપિયા.
આંકડો બહુ હારો.
86 રૂપિયા. 85.
ક્યાં નવડી?
87, 88, 89, 90, 91, 91, 91 રૂપિયા.
હજી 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 હજી.
91.
નવ ઘટે હજી નવ. એ દાદા, આ કાકા, આગળ પૂરા પૂરા કરો, પૂરા કરો, ગમે બે માં એક કરો પૂરા.
91 રૂપિયા બોલો. 91
લે નાખો નાખો, ખરા કરો.
91.
નાખો ઘરે ઘરે નાખો.
હાલો, 92 રૂપિયા, 92.
અરે તાણું રો.
93, 94, 95, 96, 96,
પૂરા કરો, ગમે બે માં એક પૂરા કરો.
હજી હજી નહીં આવે.
96 રૂપિયા.
નાખો તમે.
96 રૂપિયા.
પૂરા કરો.
96 રૂપિયા બોલો દાદા.
લખાય હાલ.
97, 98, 99, 99, 99 રૂપિયા.
એક પૂરા કરો ને, ગમે એક પૂરા કરો ને.
99.
પૂરા ટોક.
બસ એમ.
1500 રૂપિયા.
બોલો, લેવું છે?
1500.
હા.
1500 રૂપિયા.
હોટલ લઈ લો, ઉભા બે કે.
2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8, 8 રૂપિયા.
આઠ મારા પાકા.
8 રૂપિયા. 8 રૂપિયા. 8. બોલો દાદા. 8 રૂપિયા.
હવે તો આપી દે પણ આપી દે એમ કહું આપી દે.
9, 10, 11, 11, 11, 11, 15, 11. તમારા છે દાદા. 30.
તમે જ્યાં દુકાન આવી ગયા?
હે, 1300, 1300.
1300 કીધા. 1310.
10, 10, 10.
હા, લડવા ખવડાવું ઊભા ઊભા.
હે.
850 ના 60, 1300 કરી તો 1310. 18 કર.
18, 18,
હાલો ગોગા દાન તો નવું છે.
હાલ ને.
18 રૂપિયા.
એકવી કે એકવી.
21, 24, 24,
24 કર.
25 કે.
25, 29, 30, 30,
30 ઠોક.
એમને એમ એમને એમ કર્યા ઘરે હું કેવું 31 કર.
31, 31, 32 રૂપિયા.
32 કે.
કોટ વાળી બહુ છે.
34, 34 રૂપિયા.
બીજાના
34, 34 રૂપિયા એક વાર, બે વાર. 34 રૂપિયા.
કેટલા છે?
1334 જામવું
નહીં આવે.
નહીં આવે તો 13.5 રૂપિયા આવે મને કહીએ.
તો પછી હવે બરોબર છે, હવે થઈ ગયો ને.
34 રૂપિયા.
માલ એટલે
એને.